જય કિસાન. ખેડૂત મિત્રો, આપણી જે પરંપરા પ્રમાણે નક્ષત્ર આધારિત ખેતી ઋષિ પરાશર કહી ગયા એ પ્રમાણે ખેતીમાં આવતા આપણા દસમા મહિનામાં, ઓક્ટોબર મહિનામાં આપણે ક્યારે વાવેતર નથી કરવાનું તેની પહેલાં તો વાત કરશું. ખાસ તો મંગળવાર, શનિવાર, અમાસ, પૂનમ અને રક્ત તિથિ. તો તેની હું તારીખો તમને જણાવું છું કે ક્યારે વાવેતર નથી કરવાનું. તો ચાર તારીખ, સાત તારીખ, દસ તારીખ, અગિયાર તારીખ, ચૌદ તારીખ, પંદર તારીખ, અઢાર તારીખ, વીસ તારીખ, એકવીસ તારીખ, પચીસ તારીખ અને અઠ્ઠાવીસ તારીખ. આમ કુલ આ બાર દિવસ વાવેતર આપણે નથી કરવાનું. આ તારીખોમાં મંગળવાર, શનિવાર, અમાસ, પૂનમ અને રક્તતિથિ આવે છે. આ તારીખોમાં વાવેતર ટાળવાથી આપણે રિઝલ્ટ સારું મેળવી શકશું. અને હવે આપણે વાત કરશું કે આવતા ઓક્ટોબર એટલે દસમા મહિનામાં ક્યારે વાવેતર કરવાનું છે તેની પણ તમને તારીખો જણાવી દઉં. તો આપણે એક તારીખ, બે તારીખ, છ તારીખ, બાર તારીખ, સત્તર તારીખ, ઓગણીસ તારીખ, ચોવીસ તારીખ, છવ્વીસ તારીખ, સિત્તાવીસ અને ઓગણત્રીસ તારીખ, આટલા દિવસ વાવેતર કરવાથી યોગ્ય રિઝલ્ટ મળતું હોય આ તારીખમાં વાવેતર કરવું.